તો વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડા જિલ્લાના બે ગામડાઓમાં સ્થળાંતર કરાયું છે. સાબરમતી નદીમાં પાણીની આવક થતાં સ્થળાંતર કરવામાં આવ્યું. રસિકપુરા અને પથાપુરા ગામમાં લોકોનું સ્થળાંતર કરાયું છે. બે ગામના 71 લોકોને સ્થળાંતર કરીને હરિયાણા ગુરુકુળમાં ખસેડાયા છે. તંત્ર દ્વારા રહેવા જમવા સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. માતરના એમએલએ કલ્પેશ પરમાર અસરગ્રસ્ત ગામોની મુલાકાતે.
પાણીના ફસાઈ ગયા હતા તે રાતે લેવા આવ્યા હતા સાહેબો. એ ખેડા આ હરિયાણા અમને સગવડતા હારી મળી.
કેવી રીતે અહીંયા આવ્યા?
એટલે પાણીમાં બહુ પાણી આવતું હતું, તે પછી ઘર કાચા માટીના છે, ચારે બેસી જાય, કઈ નક્કી નહીં. તો અમે સાહેબો આવ્યા હતા તે અમને લઈ આવેલા.
પરિવારમાં કેટલા ભાઈ છે?
પરિવારમાં 7-8 જણ છે.
બધા?
હા, ના, હજી અડધા છે, ઘરે છે 2-3 જણ.
અહીં શું વ્યવસ્થા કરવામાં?
આ નાસ્તો પાણી, ચા પાણી બધું ખાવા પીવાનું બધું તે ખુવા બાવાની બધી સગવડતા તમારે.
અને ગઈકાલે કલેક્ટર સાહેબના અન્ય અધિકારીઓ ત્યાં આવીને જણાવેલું કે ભાઈ, પાણી આટલે આવે છે વધારે અને તમે સુરક્ષિત નીકળી જાઓ, અને બસની એવી બધી સુવિધા કરી અને અમે પરિવાર સાથે અહીંયા આવી ગયા.
અત્યારે કેવી રીતે?
અત્યારે બધી સારી સગવડ છે, ચા, નાસ્તો, જમવાનું બધી રીતે વ્યવસ્થિત.
તમારા ગામમાં દર વખતે ચોમાસામાં?
દર વખતે આ જ પરિસ્થિતિ સાહેબ.
ગઈકાલે રાત્રે જ્યારે આપણને આ મેસેજ મળ્યો હતો એ બાદ આશરે 61 લોકોનું સ્થળાંતર કરેલું છે અને તેમને સ્વામિનારાયણ ગુરુકુળ હરિયાળા ખાતે આપણે સ્થળાંતરિત કરીને લાવવામાં આવ્યા છે. ત્યાં આગળ વહીવટી તંત્ર દ્વારા એમની દેખરેખ રાખવામાં આવી રહી છે.
ખેડા જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદીમાં ઉપરવાસથી લગભગ 1 લાખ ક્યુસેક જેટલું પાણી આવવાનું છે, જેના પગલે વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે અને ગત રાતથી જ જે પથાપુરા અને રસીપુરા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. હું આપને દ્રશ્યો બતાવીશ, આપ જોઈ શકો છો આ ખેડા હરિયાળા ગુરુકુળ છે અને ત્યાં અત્યારે જે આ પરિવાર છે, આ પરિવારોને અહીંયા લાવવામાં આવ્યા છે. આ પરિવારને ગઈકાલ રાત્રિ જ જિલ્લા કલેક્ટર અને જે પ્રશાસનના અધિકારીઓ છે તેમના દ્વારા 2 થી 3 બસો ભરીને આ લોકોને અહીંયા સ્થળાંતર કરી દેવામાં આવ્યા હતા, જેથી કરીને જો વધારે પાણી સાબરમતી નદીમાં આવે તો લોકોને તકલીફ ના પડે. જોઈ શકો છો અત્યારે અહીંયા ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરી જે આ લોકોનું રેગ્યુલર શિડ્યુલ છે તે જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના થાય. હજી બપોરે આ લોકો માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જો સાબરમતી નદીમાં વધારે પાણી આવે અને તે લોકોના ઘરો પાણીમાં ગરકાવ થાય તો આ લોકોને વધુ સમય માટે પણ અહીંયા રોકી રખાય તે પ્રકારની વ્યવસ્થા જિલ્લા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે સૂચના આપી છે જિલ્લાના તમામ લોકોને કે જે લોકો નદી કિનારાના વિસ્તારોમાં રહે છે તે નદીના જળસ્તર વધતા હોય કોઈ પણ વ્યક્તિ નદી કિનારા પર ન જાય. Yoginderji, news capital, Kheda.